Hello students, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રાકેશ સુતરિયા. આપણે ધોરણ નવમાં ઇંગ્લિશમાં એ આપણો યુનિટ નંબર અગિયાર આપણે શીખી રહ્યા છે, જે બહુ સરસ મજાનો એક ઇન્ટરેસ્ટિંગ એવો પાર્ટ છે કે જે છે વેલી ઓફ ફ્લાવર્સ. ફૂલો વિશે આપણે જાણવાના છીએ. વેલી ઓફ ફ્લાવર્સ કે જે એક રમણીય જગ્યા છે એના વિશે આપણે જોવાના છીએ. અગાઉના વિડીયોમાં આપણે થોડું ઘણું જોઈ ચૂક્યા છીએ, તો હવે થોડું ઘણું આપણે આ વિડીયોની અંદર પણ જોઈએ. સ્ટાર્ટ કરીએ. This place was little known to outside world due to its remote location. હવે જનરલી શું થાય કે જનરલી કોઈ પણ સ્થળ જે છે ને એ આપણા પૃથ્વીની અંદર ઘણા બધા સ્થળો જોવાલાયક છે. આપણા દેશની અંદર જુદા જુદા દેશોમાં પણ જોવાલાયક સ્થળો છે, પણ એ સ્થળો જ્યારે કોઈ એક વ્યક્તિ, બીજો વ્યક્તિ, ત્રીજો વ્યક્તિ જાય અને પછી એ બધા વ્યક્તિઓ એકબીજાને વાત કરે ને પછી એ બધાની નજરોમાં આવે. કેમ કે બધા ડાયરેક્ટ લોકો કોઈ ગોતી નથી શકતું કે ડાયરેક્ટ કોઈને ખબર પણ નથી હોતી કે આ પ્લેસ કેવું છે. પણ એવી જ રીતે અહીંયા થયું છે કે આ જે જગ્યા છે વેલી ઓફ ફ્લાવર્સ છે એ લિટલ નોન હતી, થોડી ઓછી જાણીતી હતી. કેમ? કારણ આઉટસાઇડ વર્લ્ડ, બહારનું જે વિશ્વ છે ને બહારના વિશ્વ માટે આ ઓછી જાણીતી હતી. એનું કારણ શું છે? Due to its remote location. એનું જે રિમોટ લોકેશન છે, રિમોટ એટલે કહેવાય દૂર, એનું જે દૂરનું સ્થળ છે, મતલબ એ દૂર આવેલી છે અને દૂર હોવાને કારણે, ડ્યુ ટુ ના કારણે, તો દૂર હોવાને કારણે એ બહારનું જે વિશ્વ છે, બહારના જે લોકો છે એ લોકોથી લિટલ નોન હતી, જાણીતી ઓછી હતી. એટલે મતલબ ત્યાં લોકો ઓછા જતા હતા. કેમ કે હમણાં કીધું ને કે આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે બદ્રીનાથની નજીક ઋષિકેશની ઉત્તરે ત્રણસો કિલોમીટર દૂર છે, એટલે મતલબ અહીંથી ઉત્તરાખંડ જવું પડે જો વેલી ઓફ ફ્લાવર્સને તમારે જોવી છે તો. તો એ ઘણું બધું લાંબુ ડિસ્ટન્સ છે અને એના કારણે સ્વાભાવિક છે કે આપણે એવા સ્થળો ગોતતા હોઈએ કે જે આપણી આજુબાજુમાં નજીકમાં મળી રહે એવા, આપણે દૂરના સ્થળોએ બહુ ઓછા જવા કરીએ, તો એટલા માટે આ ઓછી જાણીતી હતી એના દૂરના લોકેશનને કારણે. ઇન નાઇન્ટીન થર્ટી વન, ઓગણીસો ને એકત્રીસમાં, it was discovered accidentally by three British mountaineers. હવે તમે જુઓ કે કોઈ પણ જગ્યા કોઈ જાહેર ના કરે પણ એ આકસ્મિક રીતે મળી જાય, જેમ અહીંયા થયું છે. ઓગણીસો એકત્રીસમાં આ જે વેલી ઓફ ફ્લાવર્સ છે ને એને એક્સિડેન્ટલી, આકસ્મિક રીતે જ ત્રણ જે બ્રિટિશ માઉન્ટેનરો હતા, ત્રણ જે અંગ્રેજ પર્વતારોહકો હતા, માઉન્ટેનર્સ પર્વતારોહકો, એમના દ્વારા આ ડિસ્કવર કરવામાં આવી હતી. ડિસ્કવર એટલે મતલબ શોધ કરવી. તો કે ઓગણીસો એકત્રીસમાં ત્રણ જે અંગ્રેજ પર્વતારોહકો હતા એ પર્વતારોહણ કરતા હશે અને એ દરમિયાન એમને આકસ્મિક રીતે જ આ વેલી ઓફ ફ્લાવર્સ ડિસ્કવર થઈ ગઈ, એટલે એમની શોધ કરી લીધી એમણે.
They lost their way while returning from a successful expedition. હવે આ એમને કઈ રીતે મળી? તો કે જ્યારે, વાઇલ જ્યારે તેઓ returning from a successful expedition, expedition એટલે પ્રવાસ, તો કે જ્યારે તેઓ તેમનો સફળ સક્સેસફુલ એક્સપિડિશન, સફળ પ્રવાસ કરીને રિટર્ન થતા હતા, પાછા ફરતા હતા, ત્યારે they lost their way, તેઓ તેમનો રસ્તો ભૂલી ગયા, ગુમાવી દીધો મતલબમાં. એટલે પર્વતારોહણ કર્યું હતું, પણ જ્યારે એ પોતાની જગ્યા પર પહોંચી ગયા અને ત્યાંથી જ્યારે રિટર્ન આવતા હતા, નીચે પાછા આવતા હતા, એ દરમિયાન એ પોતાનો રસ્તો ભૂલી ગયા. પછી શું થયું? They came down to this beautiful valley searching for a way out from the mountains in Himalayan range. અને હવે સ્વાભાવિક છે, રસ્તો ભૂલી ગયા છે તો મતલબ રસ્તો ગોતવાનો પ્રયત્ન તો કરશે ને. તો કે જ્યારે તેઓ હિમાલયની જે રેન્જ છે, પર્વતમાળા છે, એ પર્વતમાળામાં જે માઉન્ટેન્સ છે, પર્વતો છે, એ પર્વતોમાંથી જ્યારે એ વે આઉટ, બહાર નીકળવાનો રસ્તો ગોતતા હતા, સર્ચિંગ, એ રસ્તાને શોધી રહ્યા હતા, ત્યારે તેઓ આ સુંદર ખીણ તરફ કેમ ડાઉન થયા, નીચે તરફ આવ્યા. એટલે મતલબ એ કોઈ ખીણ ગોતવા માટે નહોતા ગયા, પણ એ ગોતતા હતા શું? એમનો બહાર નીકળવાનો રસ્તો, કે આપણે હવે આ પર્વત માળામાંથી કઈ રીતે બહાર નીકળીએ. પણ જ્યારે એ પર્વતમાળામાંથી બહાર નીકળવાનો રસ્તો શોધતા હતા ને, ત્યારે તેમને તેઓ આ ત્રણેય અંગ્રેજ પર્વતારોહકો એ નીચે તરફ આવી ગયા, વેલી ઓફ ફ્લાવર્સ પાસે. Stunned by the variety and colours of the flowers. હવે જ્યારે એ આ વિશાળ ખીણ તરફ નીચે આવી ગયા ને, ત્યારે એઓ સ્ટનેડ થઈ ગયા. સ્ટનેડના એટલો મતલબ કહીશું મંત્રમુગ્ધ થવું, મોહિત થઈ જવું, આકર્ષિત થઈ જવું. આકર્ષિત થઈ ગયા. શેનાથી આકર્ષિત થયા? By the variety of and colours of the flowers. ત્યાં જે ફૂલો હતા ને, એ ફૂલોની જે રંગો હતા, એ રંગોથી અને એની વેરાયટી, વેરાયટી એટલે વિવિધતા, તો ફૂલોની જે વિવિધતા એમણે ત્યાં જોઈ અને ફૂલોના જે રંગો તેમણે ત્યાં જોયા, એનાથી એ લોકો શું થઈ ગયા? સ્ટનેડ થઈ ગયા, આકર્ષિત થઈ ગયા, મોહિત થઈ ગયા. They named it as the Valley of Flowers. અને મોહિત થયા પછી આ ત્રણેય અંગ્રેજ પર્વતારોહકોએ આ વેલીને નામ આપ્યું વેલી ઓફ ફ્લાવર્સ, ફૂલોની ખીણ. એટલે વાસ્તવમાં જગ્યા ફૂલોની ખીણ હતી નહીં, પણ અહીંયા આ ત્રણેય વ્યક્તિઓ જ્યારે ગયા, પહોંચ્યા ત્યાં, રસ્તો ગોતતા ગોતતા એ જગ્યા પર પહોંચી ગયા અચાનક, અને પછી એમણે જોયું કે અરે વાહ, કેટલા સરસ મજાના સારા સુંદર એવા ફૂલો છે, આટલી અસંખ્ય વિવિધતામાં ફૂલો એમણે જોયા અને એમનાથી મોહિત થઈ ગયા. એટલે એમણે એ ભાગને, એ જગ્યાને નામ આપ્યું વેલી ઓફ ફ્લાવર્સ, અને ત્યાર પછીથી આપણે એને વેલી ઓફ ફ્લાવર્સ તરીકે જ ઓળખીએ છીએ.
There after અને ત્યાર પછીથી renowned mountaineers, trekkers and botanist started pouring in. અને હવે શું થયું કે હવે એને નામ મળી ગયું વેલી ઓફ ફ્લાવર્સ. એટલે હવે ધીરે ધીરે એમણે કંઈક બીજાને વાત કરી છે, બીજાએ ત્રીજાને વાત કરી, ત્રીજાએ ચોથાને વાત કરી, ધીરે ધીરે આ વેલી ઓફ ફ્લાવર્સનું નામ બહારના વિશ્વમાં જવા લાગ્યું. બહારના લોકોને એની ખબર પડવા લાગી કે આ વેલી ઓફ ફ્લાવર્સ નામની પણ કોઈ એક જગ્યા છે કે જ્યાં આ પ્રકારની વસ્તુ મળે છે. તો અહીંયા there after ત્યાર પછીથી રિનાઉન્ડ માઉન્ટેનર્સ, રિનાઉન્ડ એટલે કહીશું જાણીતા. તો જે જાણીતા એવા જે માઉન્ટેનર્સ હતા, પર્વતારોહકો હતા, ટ્રેકર્સ હતા, એટલે મતલબ પર્વતનું ચઢાણ કરનારાઓ જે હતા, એન્ડ બોટનિસ્ટ હતા, વનસ્પતિ શાસ્ત્રના જે નિષ્ણાંતો હતા, આ બધાએ સ્ટાર્ટેડ પોરિંગ ઇન, એમનો પ્રવાસ ખેડવાનું શરૂ કરી દીધું. એટલે મતલબ હવે આ બધા જ લોકો, કયા બધા લોકો? જે જાણીતા પર્વતારોહકો છે, જાણીતા એવા ટ્રેકર્સ છે, જાણીતા એવા વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાંતો છે, આ બધાએ આ વેલી ઓફ ફ્લાવર્સના પ્રવાસ કરવાનું શું કરી દીધું? શરૂ કરી દીધું. એનો પ્રવાસ ખેડવાનું શરૂ કરી દીધું. Writers and poets have written essays, travelogues and poems on the enchanting beauty of this place. હવે આને સમજીએ તો શું કહે છે કે રાઇટર્સ જે લેખકો હતા એ લેખકો, એન્ડ પોએટ્સ જે કવિઓ હતા એ કવિઓએ have written essays, એસે એટલે કહીશું નિબંધો, કે એમણે નિબંધો લખવાના શરૂ કર્યા, નિબંધો લખ્યા છે, ટ્રાવેલોગ્સ પ્રવાસ વર્ણનો લખ્યા છે, પોયમ્સ કવિતાઓ લખી છે, on the enchanting beauty of this place, આ જગ્યાની ઇન્ચેન્ટિંગ બ્યુટી મોહક સુંદરતા ઉપર. તો હવે સ્વાભાવિક અહીંયા એવું કહે છે કે જે લેખકો છે, જે કવિઓ છે, એમણે નિબંધો, પ્રવાસ વર્ણનો, કવિતાઓ, બધી જ વસ્તુઓ આ સુંદર જગ્યાની મનમોહક સુંદરતા ઉપર લખ્યા છે. This valley was declared as a national park in nineteen eighty two. અને હવે આ જે ખીણ હતી વેલી ઓફ ફ્લાવર્સ, એ ખીણને ઓગણીસો ને બ્યાસીમાં એક નેશનલ પાર્ક એટલે કે રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે ડિક્લેર કરવામાં આવ્યું. ડિક્લેર એટલે જાહેર કરવું થાય, તો એને જાહેર કરવામાં આવ્યું. એટલે એક વેલી ઓફ ફ્લાવર્સને નેશનલ પાર્ક તરીકેની નામના મળી. ઇન નાઇન્ટીન એટી એટ અને ઓગણીસો ને અઠ્યાસીમાં it was included in the World Heritage Site. અને ઓગણીસો ને અઠ્યાસીની અંદર આ વેલી ઓફ ફ્લાવર્સને વિશ્વ વારસાના સ્થળ તરીકે, વર્લ્ડ હેરિટેજ સાઇટ, વિશ્વ વારસાના સ્થળ તરીકે ઇન્ક્લુડ કરવામાં આવી, એટલે સામેલ કરવામાં આવી. એટલે આ વેલી ઓફ ફ્લાવર્સને એક વિશ્વ વારસાનું સ્થળ ગણવામાં આવે છે. અને એ એને સમાવેશ ક્યારે કરવામાં આવ્યો? ઓગણીસો ને અઠ્યાસીમાં.
ઇન્ટરેસ્ટિંગલી, રસપ્રદ રીતે, there is a reference about this place in the Ramayana. હવે રસપ્રદ બાબત તો એ છે કે આ જે આપણું પ્લેસ છે, વેલી ઓફ ફ્લાવર્સ છે, એ આ જગ્યાનો એક રેફરન્સ મળે છે. રેફરન્સ એટલે ઉલ્લેખ, ઉલ્લેખ એટલે મતલબ એક રજૂઆત ક્યાંક મળે છે. કઈ કે શેમાં રજૂઆત મળે છે? તો ઇન રામાયણ. રામાયણ જે આપણું રામાયણ છે, એ રામાયણની અંદર એનો ઉલ્લેખ મળે છે વેલી ઓફ ફ્લાવર્સનો. કઈ જગ્યાએ ને કઈ રીતે? જો, in the battle between Ram and Ravan. હવે તમને ખબર જ છે કે રામાયણની અંદર રામ અને રાવણનું યુદ્ધ થયું હતું. તો કે રામ અને રાવણ વચ્ચેના બેટલમાં એટલે કે યુદ્ધમાં Lakshman was struck with an arrow shoot by Meghnad, the son of Ravan. હવે એ જ્યારે રામ અને રાવણ વચ્ચે યુદ્ધ ચાલતું હતું ને ત્યારે જે રાવણનો જે સન છે, પુત્ર છે મેઘનાદ, એ મેઘનાદ દ્વારા જે બાણ છોડવામાં આવ્યું હતું એ બાણથી લક્ષ્મણ એ સ્ટ્રક થયો, ઘાયલ થયો. એટલે મેઘનાદે જે બાણ છોડ્યું હતું એ આપણને બધાને ખબર છે. અને એ બાણ છોડ્યાને છોડવાને કારણે એ બાણ જ્યારે લક્ષ્મણને વાગ્યું ત્યારે લક્ષ્મણ એ મૂર્છિત થઈ ગયા હતા, મતલબમાં એટલે ઘાયલ થઈ ગયા હતા એનાથી. લક્ષ્મણ બીકેમ અનકોન્શિયસ. અને હવે એના કારણે શું થયા હતા? લક્ષ્મણ એ અનકોન્શિયસ થયા હતા, મતલબ મૂર્છિત બની ગયા હતા, બેભાન બની ગયા હતા. અનકોન્શિયસ એટલે મતલબ બેભાન, તો બેભાન થઈ ગયા હતા. Ram called Sushen the Vaidya of Ravan. અને એના માટે થઈને હવે રામે શું કર્યું હતું કે સુશેનને બોલાવ્યા હતા. કોણ છે સુશેન? તો કે વૈદ્ય ઓફ રાવણ, રાવણના વૈદ હતા, એટલે કે લંકામાં રહેતા હતા. અને લંકામાં જે વૈદ હતા સુશેન, એમને અહીંયા સજેસ્ટ કરવામાં આવ્યા હતા રામને કે ભાઈ તમે એ સુશેનને બોલાવો, એ જ આનો ઉપાય કરી શકે એમ છે. એટલે રામે સુશેનને બોલાવ્યા, જે રાવણના વૈદ્ય હતા. હવે એમણે શું કીધું અને શું કર્યું એના વિશે વાત કરીએ તો કે એ પ્રિસ્ક્રાઇબ the સંજીવની, અને તેમણે એક સંજીવની પ્રિસ્ક્રાઇબ કરી. પ્રિસ્ક્રાઇબ કરવું એટલે મતલબ સૂચવવું, લખી આપવું. એક સંજીવની એમને દર્શાવી, લખી આપી. શું, કઈ સંજીવની? તો કે મિરેક્યુલસ મેડિકલ પ્લાન્ટ્સ. હવે એ સંજીવની શું હતું? તો એક મિરેક્યુલસ, એક ચમત્કારિક મેડિકલ ઔષધીય છોડ હતો. આ એક ચમત્કારિક ઔષધીય છોડ હતો જેનું નામ સંજીવની હતું. હવે એ ક્યાં મળતું હતું? તો કે found only on the Himalayas, કે જે માત્ર ને માત્ર હિમાલયમાં મળતું હતું. હિમાલયાસ અને ફાઉન્ડ એટલે મળવું થાય. હવે હિમાલયમાં મળતું હતું તો હિમાલય ક્યાં હતો? તો કે far away from the Sri Lanka, in the north part of Bharatvarsh. Bharat વર્ષના ઉત્તર ભાગમાં શ્રીલંકાથી દૂર, ભારત વર્ષમાં ઉત્તર ભાગમાં શ્રીલંકાથી દૂર હિમાલય ઉપર જ આ સંજીવની વિદ્યા શું થતી હતી? મળતી હતી. Hanuman flew to that place. અને હવે આ સંજીવની લેવા જવા માટે આપણને સ્ટોરી પણ ખબર છે કે બહુ જ ઘણું બધું અંતર લાંબુ દૂર થાય અને એના કારણે હવે ત્યાં કોઈ જઈ શકે એમ નહોતું, ટૂંક સમયમાં એ લાવવાની જરૂર હતી, એટલે હનુમાનજી અહીંયા ગયા હતા લેવા માટે. તો કે હનુમાન જે છે એ ફ્લુ that place, એ જગ્યા ઉપર ઉડીને ગયા. And brought the Sanjeevani along with the hill. અને હવે આપણને એ પણ ખબર છે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે હનુમાનજી આ જગ્યા પર પહોંચ્યા ત્યારે એમને ખબર ન પડી કે આમાં કઈ સંજીવની છે, કયો છોડ સંજીવનીનો છે, અને એટલા માટે એમણે ત્યારે શું ડિસિઝન લીધું હતું એ પણ આપણને ખ્યાલ છે. તો એ જ વસ્તુ અહીંયા કહે છે કે brought the Sanjeevani along with the hill. આખી એક હિમાલયનો જે જે ભાગ પર છોડ હતા એ ભાગમાંથી એક ટેકરી એમણે શું કરી લીધી? લઈ લીધી. તો કે brought the Sanjeevani along with the hill, ટેકરી સાથે, અલોંગ વિથ એટલે ની સાથે, ટેકરી સાથે એ સંજીવનીને શું કરી? લઈ આવ્યા. બ્રોટ, બ્રિંગનું ભૂતકાળ છે આ brought. That place was the Valley of Flowers. અને જે જગ્યા પરથી અહીંયા હનુમાનજી આ ટેકરીને ઉઠાવીને લાવ્યા કે જેમાં સંજીવનીનો છોડ હતો, એ જગ્યા એ કઈ હતી? Valley of flowers. એટલે મતલબ એવું કહે છે કે રામાયણમાં હનુમાનજી જ્યાંથી ટેકરીને લઈને આવ્યા છે એ ટેકરીવાળો ભાગ એ વાસ્તવમાં વેલી ઓફ ફ્લાવર્સનો એક ભાગ હતો, એટલે કે વેલી ઓફ ફ્લાવર્સમાંથી એ ભાગને લઈને આવ્યા હતા. તો આવો એક ઉલ્લેખ આપણને રામાયણમાં મળે છે. Many Indian yogis have come here and sat for long years in meditation. હવે ઘણા બધા જે યોગીઓ છે ને, સાધના કરવાવાળા, મતલબમાં યોગી, ભારતીય યોગીઓ, એ ઘણા બધા have come here, અહીંયા આવે છે. અહીંયા એટલે વેલી ઓફ ફ્લાવર્સમાં આવે છે. And sat for long years, અને ઘણા બધા લાંબા વર્ષો સુધી એ સેટ થાય છે, મતલબ બેસે છે અહીંયા. ઇન મેડિટેશન, શેમાં? ધ્યાનમાં. મેડિટેશન એટલે ધ્યાન ધરવું, તપશ્ચર્યા જે કહેવાય ને, આમ પનોઠી વાળીને હાથ આમ આમ રાખીને બે જવું, આંખો બંધ કરી એમ. અહીંયા મેડિટેશનમાં ઘણા બધા વર્ષો સુધી ઘણા બધા ભારતીય યોગીઓ અહીંયા આવીને બેસે છે. Such legends are associated with this wonderful place. Legend, legend એટલે કહીશું દંતકથા. તો આ પ્રકારની દંતકથાઓ આર એસોસિએટેડ, એસોસિએટ એટલે મતલબ જોડાયેલી હોવું, જોડાયેલ. તો અહીંયા આ પ્રકારની દંતકથાઓ જોડાયેલી છે વિથ this wonderful place, આ સુંદર જગ્યા સાથે, એટલે વેલી ઓફ ફ્લાવર્સ સાથે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જે જોયું ને એની અંદર આપણે હવે એક વસ્તુ એવી પણ જોઈ કે વેલી ઓફ ફ્લાવર્સનો જે ઉલ્લેખ છે એ ઉલ્લેખ આપણને રામાયણમાં મળે છે અને રામાયણની અંદરનો જે એક પ્રસંગ છે એ પણ આપણે જોયો કે જે પ્રસંગમાં મેઘનાથ દ્વારા બાણ છોડવામાં આવ્યું અને લક્ષ્મણ મૂર્છિત થઈ ગયા અને પછી સુષેન નામના વૈદ્ય દ્વારા સંજીવની સૂચવવામાં આવી, પ્રિસ્ક્રાઇબ કરવામાં આવી અને એને ધ્યાનમાં લઈને લેવા માટે હનુમાનજી ત્યાંથી ઉડે છે અને હનુમાનજી જ્યારે ત્યાં પહોંચે ત્યારે ખ્યાલ ન આવે કે આમાં કઈ સંજીવની છે, એટલે એ ટેકરીને જ ઉપાડી લે આખી અને એ ટેકરી જે જે જગ્યા પરથી લાવે છે એ જગ્યા વેલી ઓફ ફ્લાવર્સ છે એવું અહીંયા કહેવામાં આવે છે. અને આ એક ઉલ્લેખ આપણને રામાયણમાં વેલી ઓફ ફ્લાવર્સનો મળે છે. આ ઉપરાંત ઘણા બધા યોગીઓ પણ અહીંયા સાધના કરવા માટે આવે છે, મેડિટેશન કરવા માટે આવે છે અને ઘણા બધા વર્ષો સુધી અહીંયા બેસે છે. તો આ પ્રકારની વાત આપણે આજના વિડીયો લેક્ચરમાં જોઈ. હજુ આ પાઠની અંદર આગળ ડિટેલ્સ ઘણી બધી છે અને એ ડિટેલ્સને આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી thank you for watching this video.